વ્યાસજી વ્યાકુળ છે, વ્યથિત છે, દગ્ધ છે. અને નારદજી તરફથી પ્રેરણા મળી કે હે વ્યાસજી, તમે તત્વચિંતન ઘણું કર્યું છે, તત્વચિંતન સંબંધી તમે શાસ્ત્રો લખ્યા, તમે બ્રહ્મસૂત્રની રચના કરી, વેદોનું વિભાજન કર્યું, તેથી વેદવ્યાસ કહેવાણા. હા, વ્યાસજી અને વાલ્મીકીજી આ બે મહાપુરુષો જો આપણને ન મળ્યા હોત તો આપણે કેટલા ગરીબ હોત. व्यास और वाल्मीकि अगर हमको न मिलते तो हम कितने गरीब होते. સાંસ્કૃતિક રીતે આપણે કેટલા ગરીબ હોત, કેટલા પછડાયેલા હોત. આપણી સંસ્કૃતિમાં જે રસ ઉમેરાણો છે, જે રિચનેસ છે, જે સમૃદ્ધિ છે, વો વ્યાસજી વાલ્મીકીજી કી દેન હૈ. પરાશર ઋષિના પુત્ર છે, તેથી પારાશર કહેવાયા. બદ્રીધામમાં બદ્રી, બદ્રી શબ્દ બહુ સુંદર છે. હિમાલયમાં બદ્રીનાથ ધામ છે. બદ્રી શબ્દ, બદ્રી શબ્દ સંસ્કૃતમાં અર્થ થાય છે બોર, બોરડા હોય. તો જે બદ્રીનાથ ધામ હિમાલયમાં છે, આજુબાજુમાં બોરનો વન વિસ્તાર છે, જંગલ વિસ્તાર છે. એટલે તો એ વન વિસ્તારમાં વ્યાસજીની ગુફા છે. સરસ્વતી નદીના કારણે, સરસ્વતી નદીના કાંઠે વ્યાસજીનો આશ્રમ છે, વ્યાસજીની ગુફા છે. અને સુંદર મજાનો ત્રિવેણી સંગમ છે આ ભાગવતની કથામાં. પ્રયાગરાજમાં સુંદર મજાનો મહાકુંભ, સૌએ સ્નાન કર્યું, દર્શન કર્યું. પ્રયાગ એ તીર્થરાજ છે. બધા તીર્થોમાં પ્રયાગરાજને તીર્થરાજ કીધા છે. શું કામ? કારણ કે પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમ છે. ગંગાજી, યમુનાજી અને સરસ્વતીજી ગુપ્ત નદી છે. આમ ત્રણેય સરિતાઓનો ત્યાં સમન્વય છે અને એટલા માટે પ્રયાગરાજને તીર્થરાજ એટલે બધાય તીર્થોનો રાજા કીધા. આમ ભાગવત પણ પુરાણોનો રાજા છે. સર્વે પુરાણોનો રાજા કોઈ હોય તો એ ભાગવત મહાપુરાણ છે. શું કામ? કારણ કે અહીંયા પણ ત્રિવેણી સંગમ છે. જો તીર્થરાજમાં ગંગાજી, યમુનાજી, સરસ્વતીજી છે અને આમાંય તમે અવલોકન કરીએ ને તો આપણને સુંદર મજાનો એ વાત જડે. ભાગવતજીની રચના ક્યાં થઈ? સરસ્વતી નદીના કિનારે. હિમાલયના ખોળામાં સરસ્વતી નદીના કિનારે ભાગવતજીની રચના થઈ. ભાગવતજીની કથા ગવાણી ક્યાં? ગંગાજીના કિનારે. સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કથા ગાઈ રહ્યા છે, એ ગવાઈ ક્યાં? ગંગાજીના કિનારે. અને ભાગવતજીમાં જે લીલાઓનું વર્ણન છે, શ્રી કૃષ્ણની લીલાઓનું વર્ણન છે, એ શ્રી કૃષ્ણની લીલાઓ ક્યાં થઈ? ભાગવતજીમાં જે શ્રી કૃષ્ણ લીલાનું વર્ણન છે એ શ્રી કૃષ્ણ લીલાઓ ક્યાં થઈ? યમુનાજીના કિનારે. લખાણું સરસ્વતીજીના કિનારે, ગવાણી ગંગાજીના કિનારે, અને જે લીલાઓ જ્યાં થઈ એ લીલાઓ ક્યાં થઈ? યમુનાજીના કિનારે. ગંગા, યમુના, સરસ્વતીનું મિલન એ ભાગવત મહાપુરાણની કથા છે. અને આને જ હું ને તમે તાત્વિક રીતે સમજીએ તો ગંગાજી એ ભક્તિની ધારા છે. સમજો, ગંગાજી ભક્તિની ધારા છે, સરસ્વતીજી વૈરાગની ધારા છે. દરેક નદી સમુદ્રમાં મળતી હોય છે. કોઈ પણ નદી કોઈ પણ પર્વત પ્રદેશથી એ જ્યારે ઝરણું બહીને પછી આ ટ્રિબ્યુટરીઝ બીજી બધી નદીઓ નાના નાના ભળતી જાય ભળતી જાય અને પછી વિશાળકાય નદીનું રૂપ, સરિતાનું રૂપ લે, આમ કરીને એ આગળ વધતી જાય વધતી જાય વધતી જાય. ઉદ્ગમ સ્થાનથી ચાલુ થાય નદી વહેવાની, ત્યાંથી વહેતી જાય વહેતી જાય વહેતી જાય, એનું અંતિમ ગંતવ્ય શું છે? સમુદ્ર છે. वो अपने પિયા સે મિલને કો નિરંતર ચલતી રહેતી હૈ. સમુદ્ર એ નદીનો પિયા છે, એનો પતિ છે. તો જન્મતાની સાથે નદી પોતાના પતિ તરફ ગતિ કરી રહી છે. અને આપણા શાસ્ત્રો કહે છે સરસ્વતી નદી કોઈ સમુદ્રમાં ભળતા નથી, એટલે સરસ્વતી નદીને વૈરાગની ધારા કીધી છે.
એનું પિયું મિલન નથી. એટલે વૈરાગની ધારા. તો ગંગાજી એ ભક્તિની ધારા છે. સ્વયં નારાયણ કે ચરણ સે જિનકા ઉદ્ભવ હુઆ વૈસી ગંગાજી ભક્તિ કી ધારા હૈ. સરસ્વતીજી યમુનાની ધારા, સરસ્વતીજી વૈરાગની ધારા છે અને યમુનાજી કર્મની ધારા છે.